નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. સૌરાષ્ટ્ર જૈન ભવન અટલાદરા ખાતે સૌરાષ્ટ્ર જૈન સમાજની વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી, જેમાં ચાલુ વર્ષે અપરિણીતોનો મેળો યોજવાની મંજૂરી આપવામાં આવી હતી. વડોદરાના અટલાદરામાં આવેલ સૌરાષ્ટ્ર જૈન ભવન ખાતે સૌરાષ્ટ્ર જૈન સમાજની વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી. સૌરાષ્ટ્ર જૈન સમાજના પ્રમુખ પ્રશાંતભાઈ શાહે જણાવ્યું હતું કે આજે મળેલી વાર્ષિક સાધારણ સભામાં અનેક નિર્ણય કરવામાં આવ્યા હતા, જેમાં અટલાદરા ખાતે તપોવન સ્કૂલની સ્થાપના કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે તથા ચાલુ વર્ષે સૌરાષ્ટ્ર જૈન સમાજના અપરિણીત યુવક યુવતીઓનો મેળો પણ આયોજન કરવામાં આવશે.
ધોરણ 4, ફોર્થ સ્ટાન્ડર્ડ, વંશી અલ્પેશ દોશી.
સૌરાષ્ટ્ર જૈન સમાજની 71મી વાર્ષિક સામાન્ય સભા મળી રહી છે અને સ્નેહ સંમેલનનું પણ આયોજન કરવામાં આવેલું છે, જેની અંદરમાં માસક શ્રમણના ઉગ્ર તપસ્વીઓ
જોરદાર તાળીઓથી વધાવી દઈએ. ધોરણ 5, પ્રથમ દિયાન જીનેશ શાહ.
Vanshi Alpesh Doshi, Vanshi Alpesh Doshi, fourth standard.
તથા શૈક્ષણિકની અંદરમાં જે લોકોએ નિષ્ણાતો થયેલા છે, જે લોકો સીએ થયેલા છે, જે લોકોને ગોલ્ડન એવી એજ્યુકેશન માટેની જે કાંઈ પદવીઓ પ્રાપ્ત થયેલી છે, એ લોકોનું અહીંયા સંસ્થા દ્વારા બહુમાન કરવામાં આવે છે.
Diyan Jinesh Shah.
ત્યારબાદ સંસ્થાના ભવિષ્યના જે કાંઈ નિર્માણાધીન કાર્યો હશે એની પણ આજે જાહેરાત કરવામાં આવેલી છે.
ધોરણ 6, કાવ્ય રાહુલ શાહ અને આરવ સિદ્ધાર્થ દોશી.
જેમ કે જૂન મહિનાની અંદરમાં યુવા અપરિણીતોનો મેળો રાખવામાં આવેલો છે, જેની અંદરમાં સૌરાષ્ટ્ર જૈન સમાજનું યોગદાન ભૂતકાળમાં પણ ખૂબ જ મોટું હતું અને અત્યારે પણ જૈન સમાજ માટે એવું ઉપયોગી આ જૂન મહિનામાં એક કાર્યક્રમ યોજવામાં આવશે.
ધોરણ 6, પ્રથમ નંબર, કાવ્ય રાહુલ શાહ, આરવ સિદ્ધાર્થ દોશી. Please welcome on the stage. અને આપ સૌની તાળીઓ જોરદાર આશીર્વાદ ભરેલી થઈ જવી જોઈએ આ બાળકો માટે, કે આપણા પરિવારનું, આપણા સમાજનું આવનાર નવું ભવિષ્ય છે.
તદુપરાંત આપણા સકળ જૈન સમાજ માટે એક ખુશીની જાહેરાત એવી છે કે તપોવન સંસ્કારધામ, તપોવન સંસ્કાર વિદ્યાપીઠ
આપણે જ એમને આશીર્વાદ આપવાના છે.
Aarav Siddharth Doshi, six સ્ટાન્ડર્ડમાં ફર્સ્ટ આમાં પણ.
જે અત્યારે Ahmedabad ખાતે Kuba ખાતે છે, એમના જ નેજા હેઠળ એક નવી તપોવન સંસ્કાર વિદ્યાલય અહીંયા વડોદરામાં નિર્માણાધીન થવા જઈ રહી છે.
ધોરણ 7, વૃષ્ટિ અજય સંઘવી, રિયા સચિન દામાણી.
તે આપણા જૈન સમાજ માટે ખૂબ જ ગૌરવ અને યશસ્વી જાહેરાત છે, જેની પણ અમે લોકો ખૂબ ખૂબ અનુમોદના કરીએ છીએ.
ધોરણ 7, વૃષ્ટિ અજય સંઘવી અને રિયા સચિન દામાણી.
જય જિનેન્દ્ર, જય.
Please come on stage.
આપનું નામ?
Prashantbhai Shah, સૌરાષ્ટ્ર જૈન સમાજ પ્રમુખ.
સૌરાષ્ટ્ર જૈન સમાજની વાર્ષિક સાધારણ સભામાં એમએસ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ અને જૈન સમાજના જયેન્દ્ર શાહ પણ હાજર રહ્યા હતા. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.